નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 30 જુલાઈ 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે અને જેટલા પણ સાચા હોય એ બધાનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે આટલા સાચા છે. બરાબર છે? તમને ખબર છે, સાચામાં 10માંથી તમારે લખવાના છે. ડેલી જીકે ટેસ્ટમાં આપણે 10 પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી 5 પ્રશ્નો ભારતની ભૂગોળના હોય છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના પ્રશ્નો હોય છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કોના દ્વારા સાપુતારા મેઘમલ્હાર પર્વ 2024નું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો આપણા સીએમ છે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમના દ્વારા આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. બરાબર. તો ગુજરાતના એકમાત્ર હિલ સ્ટેશન ખાતે સાપુતારા મેઘમલ્હાર પર્વ 2024નો શુભારંભ આપણા જે સીએમ છે ભૂપેન્દ્રભાઈ પટેલ, એમના હસ્તે 29મી જુલાઈના રોજ યોજાયો. આ પર્વને કારણે સાપુતારા ખાતે પ્રવાસનની સાથે સાથે સ્થાનિક રોજગારીને પણ પ્રોત્સાહન મળે છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ બોટ હાઉસ ગ્રાઉન્ડ સાપુતારા ખાતે ઉદ્ઘાટન સમારોહમાં કાર્યક્રમની શરૂઆત પ્રવાસન નિગમના તોરણ હોટલ સામેના રંગબેરંગી પરેડથી થઈ, જેમાં ડાંગના સ્થાનિક સંગીતના વાજિંત્રો, મનોરંજક પાત્રો, અલગ અલગ વેશભૂષામાં પાત્રો, ડાંગી આદિવાસી નૃત્ય તેમજ વિવિધ પ્રવૃત્તિઓ રજૂ કરવામાં આવી.
રંગબેરંગી પરેડ બાદ સાપુતારા તળાવ પાસે તૈયાર કરવામાં આવેલ ડોમ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને અંતે સાપુતારા સર્કલ પાસે મુખ્યમંત્રી રેન રન મેરેથોન એને પણ ફ્લેગ ઓફ કરવામાં આવ્યું હતું. મોન્સૂન ફેસ્ટિવલ દરમિયાન પ્રવાસીઓને ડાંગની આસપાસ 18 જેટલા મુખ્ય જોવાલાયક સ્થળો માણવા મળશે. અને રાજ્ય સરકારનું પ્રવાસન નિગમ છે એના દ્વારા આયોજિત મોન્સૂન ફેસ્ટિવલના ફળશ્રુતિ રૂપે અહીં આવતા પ્રવાસીઓની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો નોંધાઈ રહ્યો છે. ઓકે, તો આ યાદ રાખજો. તમને ખબર છે સાપુતારા એટલે કે ડાંગ. ડાંગની આપણે વાત કરીએ તો ડાંગ જિલ્લાનું મુખ્ય સ્થળ આહવા છે. અને થોડા સમય પહેલાં આપણે ભણ્યા હતા કે ડાંગના પોલીસને એક પુરસ્કાર આપવામાં આવ્યો હતો, બરાબર છે? તમને યાદ હોય તો તમે કહી શકો છો કયો પુરસ્કાર આપવામાં આવ્યો હતો, કમેન્ટમાં લખીને જણાવો. સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે માનવ તસ્કરી વિરુદ્ધ વિશ્વ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે 30મી જુલાઈ, એટલે કે આજનો દિવસ. તો યુનાઇટેડ નેશન્સ દર વર્ષે 30મી જુલાઈને માનવ તસ્કરી વિરુદ્ધ દિવસ તરીકે મનાવે છે. 2013માં સામાન્ય સભા છે, એટલે કે યુનાઇટેડ નેશન્સની સામાન્ય સભાએ 30મી જુલાઈને માનવ તસ્કરીનો ભોગ બનેલા લોકોની પરિસ્થિતિ અંગે જાગૃતિ લાવવા માટે, તેમના હકોના પ્રમોશન અને સંરક્ષણ માટે વ્યક્તિઓનું જે ટ્રાફિકિંગ એટલે કે તસ્કરી છે એમાં સામે વિશ્વ દિવસ તરીકે નિયુક્તિ કરી. ભારતીય બંધારણની કલમ 23 છે ને એ પણ માનવ તસ્કરીના અપરાધની વાત કરે છે. 2024ની આની થીમ છે માનવ તસ્કરી સામેની લડાઈમાં કોઈ બાળકને પાછળ ન છોડવું. તમને ખ્યાલ હોય તો રેલવે પ્રોટેક્શન ફોર્સ છે ને એના દ્વારા મહિલા અને બાળકોની તસ્કરીને રોકવા માટે એક ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. તમને નામ આવડતું હોય તો કમેન્ટમાં લખો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમને જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ત્રિપુટ જહાજનો શુભારંભ. ગોવા શિપયાર્ડ લિમિટેડ દ્વારા ભારતીય નૌકાદળ માટે નિર્માણાધીન બે અદ્યતન ફ્રિગેટ્સમાંથી પ્રથમ ફ્રિગેટ્સ, જેનું નામ એટલે કે આ ત્રિપુટ છે, એનું 23 જુલાઈ 2024ના રોજ ગોવા શિપયાર્ડ લિમિટેડ ગોવા ખાતે લોન્ચ કરવામાં આવ્યું. અને આ જહાજ છે ને એને ગોવાના જે રાજ્યપાલ છે ને શ્રી PS Sreedharan Pillai, એમની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું. જો ભારતીય નૌકાદળની વાત કરી, તમને ખબર છે ને ભારતીય નૌકાદળના પિતા છત્રપતિ શિવાજી. છત્રપતિ શિવાજીએ વાઘના નખથી કોને માર્યા હતા? કોને માર્યો હતો? તો અફઝલ ખાન. એ વાઘનો નખ છે ને એ ભારતમાં પાછો લાવવામાં આવ્યો છે. ક્યાંથી લાવવામાં આવ્યો છે તમારે જણાવવાનું, એ પણ આપણે ભણ્યા છીએ.
ત્રિપુટ જહાજનું નામ શક્તિશાળી તીરના નામ પરથી છે. સંરક્ષણ મંત્રાલય અને ગોવા શિપયાર્ડ લિમિટેડ વચ્ચે બે ત્રિપુટ વર્ગના એડવાન્સ ફ્રિગેટ બનાવવાનો કરાર કરવામાં આવ્યો હતો. આ જહાજ દુશ્મનની સપાટી પરના જહાજો, સબમરીન, હવાઈ યુદ્ધ સામે લડાયક કામગીરી માટે તૈયાર કરવામાં આવેલું છે. ત્રિપુટ વર્ગના જહાજની વાત કરીએ, 4.5 મીટરના ડ્રાફ્ટ સાથે 124.8 મીટર લાંબુ છે, 15.2 મીટર પહોળું છે. તેમનું વિસ્થાપન 3600 ટન છે અને મહત્તમ ઝડપ 28 નોટ્સ છે. એક નોટ્સ એટલે કે એક નોટિકલ માઇલ એટલે કે 1.852 કિલોમીટર થાય. આ ફ્રિગેટ્સનું નિર્માણ પ્રથમ વખત કોઈ ભારતીય શિપયાર્ડ દ્વારા સ્વદેશી રીતે કરવામાં આવ્યું છે. બરાબર, આગળ વધીએ આપણે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 બંનેને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે, એને જોઈન કરી લો. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, સાથે સાથે પોલ્સ પણ રમવા મળશે. ઓલિમ્પિકમાં મેડલ જીતનારી પ્રથમ મહિલા ભારતીય શૂટર કોણ બની છે? તો જવાબ આવશે મનુ ભાકર. પરીક્ષાની દ્રષ્ટિએ બહુ અગત્યનો પ્રશ્ન છે, ખૂબ જ અગત્યનો પ્રશ્ન. તો મનુ ભાકરે 10 મીટર એર પિસ્તોલ ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. એમણે ફાઇનલમાં કુલ 221.7 પોઈન્ટ બનાવ્યા હતા. માત્ર 0.1 પોઈન્ટથી સિલ્વર મેડલ જીતવામાં ચૂકી ગઈ, 0.1થી. તમને ખબર છે, અત્યારે પેરિસ ઓલિમ્પિક છે એ ચાલી રહ્યો છે, એમાં ભારતનો પહેલો મેડલ છે. ઓલિમ્પિક ઇતિહાસમાં શૂટિંગમાં ભારતનો આ પાંચમો મેડલ કહી શકાય. બરાબર છે. આગળના ચાર મેડલની વાત કરું ને તો તમને કહું, શૂટિંગમાં પ્રથમ સિલ્વર મેડલ લાવ્યા હતા રાજ્યવર્ધનસિંહ રાઠોડ. તમારા માટે પ્રશ્ન, જો રાજ્યવર્ધનસિંહ રાઠોડ 2004માં લાવ્યા હતા, 2008ની અંદર એક શૂટર છે જેઓ પ્રથમ વખત ગોલ્ડ લાવ્યા હતા અને વ્યક્તિગત રીતે ગોલ્ડ મેડલ મેળવનાર તેઓ પ્રથમ ભારતીય બન્યા હતા. તમારે નામ કહેવાનું છે. આ ઉપરાંત ગગન નારંગ 2012માં બ્રોન્ઝ લાવ્યા, વિજય કુમાર 2012માં સિલ્વર લાવ્યા. બરાબર, આ યાદ રાખજો. કોરિયન ખેલાડીઓ ઓ યે જીને ગોલ્ડ જીત્યો 243.2 પોઈન્ટ. પછી કિમ એજી 241.3, બરાબર, એ સિલ્વર મેડલ જીત્યો. મનુ ભાકરનો જન્મ હરિયાણાના એક હિન્દુ જાટ પરિવાર, એમાં ઝજ્જર જિલ્લામાં ગોરિયા ગામે થયો હતો.
એમના પિતા રામકિશન ભાકર મર્ચન્ટ નેવીમાં ચીફ એન્જિનિયર હતા. માત્ર 16 વર્ષની ઉંમરે ISSF world કપમાં ગોલ્ડ મેડલ જીતનારી સૌથી યુવા ભારતીય તે બની હતી. 2018 કોમનવેલ્થ ગેમ્સમાં મહિલાઓની 10 મીટર એર પિસ્તોલ ઇવેન્ટમાં એમણે ગોલ્ડ જીત્યો હતો. 2018માં બ્યુનોસ આયર્સમાં યોજાયેલી યુથ ઓલિમ્પિક ગેમ્સમાં 10 મીટર એર પિસ્તોલમાં ગોલ્ડ જીત્યો હતો અને ભારતની પ્રથમ શૂટર અને પ્રથમ મહિલા એથ્લેટ્સ બનવાનું એમને ગૌરવ પ્રાપ્ત થયું. મનુ ભાકરે 2022માં કૈરો વર્લ્ડ ચેમ્પિયનશિપમાં મહિલાઓની 25 મીટર પિસ્તોલમાં સિલ્વર જીત્યા. 2023માં જે હંગજો એશિયન ગેમ્સ એમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો. બરાબર, તો આ યાદ રાખજો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતમાં અર્બન ફોરેસ્ટ અભિયાનનો આરંભ કયા સ્થળેથી કર્યો? તો કોબા, ગાંધીનગર ખાતેથી. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પ્રેરિત દેશવ્યાપી મહાઅભિયાન છે એક પેડ માં કે નામ, એને શહેરી વિસ્તારો સુધી પહોંચાડવાના ઉમદા અભિગમ અંતર્ગત 31મી ઓગસ્ટ સુધી, યાદ રાખજો શું કરવાનું છે, 31મી ઓગસ્ટ સુધી, એટલે એક મહિનો કહી શકાય, સમગ્ર રાજ્યમાં અર્બન ફોરેસ્ટ ઊભા કરવાનું અભિયાન યોજાઈ રહ્યું છે. આપણા મુખ્યમંત્રી છે એમણે અર્બન ફોરેસ્ટ અભિયાન એનો આરંભ મહાનગરપાલિકા, જે ગાંધીનગર મહાનગરપાલિકાના કોબા ખાતેથી, અને યાદ રાખજો વડનું વૃક્ષ વાવીને કર્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 5મી જૂન 2004ના રોજ વિશ્વ પર્યાવરણ દિવસે એક પેડ માં કે નામ અભિયાનનું આહવાન કર્યું હતું. અર્બન ફોરેસ્ટ અભિયાન અન્વયે રાજ્યના શહેરોમાં વન વૃક્ષ વિસ્તાર વધારવાનો લક્ષ્યાંક સાથે રાજ્યની મહાનગરપાલિકાઓ, 157 નગરપાલિકાઓ એક પેડ માં કે નામ અંતર્ગત અર્બન ફોરેસ્ટ મહાઅભિયાન યોજવામાં આવ્યું હતું. કોબા ખાતે 4700થી વધુ ચોરસ મીટરના પ્લોટમાં અર્બન ફોરેસ્ટનું નિર્માણ થશે. બરાબર, આ યાદ રાખજો. તમને ખબર છે 55મા નંબરનો વન મહોત્સવ દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર તાલુકાના ગાંધવી ખાતે થયો. એ અંતર્ગત 23મા નંબરનું જે સાંસ્કૃતિક વન બનાવવામાં આવ્યુંનું નામ તમારે કહેવાનું છે જો ખબર હોય તો. શ્રીલંકા પહેલી વખત એશિયા કપનું ચેમ્પિયન બન્યું, એ પણ મહિલા એશિયા કપ. તો મહિલા એશિયા કપની ફાઇનલમાં શ્રીલંકાએ ભારતને 8 વિકેટે હરાવ્યું. મહિલા એશિયા કપની ફાઇનલ મેચ શ્રીલંકાના રંગીરી દાંબુલા આંતરરાષ્ટ્રીય સ્ટેડિયમમાં થઈ. 2004માં શરૂ થઈ હતી મહિલા એશિયા, એમાં શ્રીલંકા પ્રથમ વખત જીતી છે. આની પહેલાં 5 વખત રનર્સઅપ રહી હતી. આ સાથે જ ભારત બીજી વખત મહિલા એશિયા કપની ફાઇનલમાં હારી ગયું. અગાઉ 2018માં બાંગ્લાદેશ સામે હાર્યું હતું. ભારત 7 વખત વુમન્સ એશિયા કપ જીત્યું છે, ટોટલ રમાણું 9 વખત. બાંગ્લાદેશ સામે 2018માં હાર્યું, 2024માં શ્રીલંકા સામે હાર્યું. હવે 2012થી મહિલા એશિયા કપ T20માં રમાય, એની પહેલાં 4 કપ હતા ને એ કેવા રમાયા હતા? તો વન ડેમાં, તો એ બધા ચારે ચાર આપણે જીત્યા હતા. T20ની 4 ટુર્નામેન્ટમાંથી ભારત 3 જીત્યું છે. બરાબર છે, આ યાદ રાખજો.
સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ આઈડી છે, બરાબર છે, એ છે Rajesh Bhaskar, એટલે કે ટેલિગ્રામ ચેનલ. તો અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ રમવા મળશે. અને જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કોની પુડુચેરીના લેફ્ટનન્ટ ગવર્નર તરીકે નિમણૂક કરવામાં આવી છે? તો કૈલાસનાથન છે એમની, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. અને તમે જો મારા ડેલી કરંટ અફેર પહેલેથી જોતા હો તો તમે આ ચહેરો ક્યાંક જોયો હશે, આપણે ભણેલા છે એમના વિશે. તો રિસન્ટલી એવું થયું છે કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ છે આપણા 15મા નંબરના રાષ્ટ્રપતિ, એમણે 9 રાજ્યોના રાજ્યપાલોની નિયુક્તિ કરી છે, અમુક ચેન્જ કર્યા છે, બરાબર. તો એમાં 6 નવા રાજ્યપાલોની નિમણૂક થઈ, અન્ય 3 છે ને એની ફેરબદલી. એની સાથે કૈલાસનાથન પુડુચેરીના લેફ્ટનન્ટ ગવર્નર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ગુજરાતના, ત્યારથી માંડીને આનંદીબેન પટેલ, વિજયભાઈ રૂપાણી અને ભૂપેન્દ્રભાઈ પટેલ, એમના સલાહકાર જે રહી ચૂક્યા છે કે કૈલાસનાથન, એ 29મી જૂને નિવૃત્ત થયા હતા. 1979 બેચના આઈએએસ અધિકારી કે કૈલાસનાથન 2006માં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી હતા ત્યારે પ્રિન્સિપલ સેક્રેટરીનો ચાર્જ સંભાળ્યો હતો. 2013માં તેઓ નિવૃત્ત થયા, જો કે તેમના કાર્યકાળને સતત 2024 સુધી એક્સટેન્શન મળતું રહ્યું હતું, બરાબર. અને આના સિવાય તમને કીધું ને 9 રાજ્યના રાજ્યપાલોની નિયુક્તિ, તો એ આપણે એના માટે એક ટેબલ લાવ્યા છે, તમે જોઈ લો. તો હરિભાવ ક્લીનરાવ બાગડે રાજસ્થાનના બન્યા છે, જિષ્ણુદેવ વર્મા તેલંગાણાના બન્યા છે, ઓમ પ્રકાશ માથુર સિક્કિમના, સંતોષ કુમરા ગંગવાર ઝારખંડ, રામેન ડેકા છત્તીસગઢ, HC Vijay Shankar Meghalaya, CP Radhakrishnan Maharashtra, Gulabchand Kataria Punjab અને ચંદીગઢ, લક્ષ્મણ પ્રસાદ આચાર્ય આસામના તો છે બન્યા એટલે, અને મણિપુરનો વધારાનો એમને હવાલો આપ્યો છે, આ યાદ રાખજો. અજિંક્ય નાયક મુંબઈ ક્રિકેટ એસોસિએશનના નવા પ્રમુખ બન્યા. તો 37 વર્ષના છે અજિંક્ય નાયક, મુંબઈ ક્રિકેટ એસોસિએશનના નવા અને સૌથી યુવા પ્રમુખ બન્યા છે. તેમણે હરીફ ઉમેદવાર સંજય નાયકને 107 મતથી હરાવ્યા છે. તમને ખબર છે અમોલ કાલે છે, તેઓ અગાઉ પ્રમુખ હતા. ભારત પાકિસ્તાનની મેચ હતી T20 world કપની, એ અંતર્ગત તેઓ અમેરિકા જોવા ગયા હતા, ત્યાં તેમને કાર્ડિયાક એરેસ્ટમાં તેમનું અવસાન થઈ ગયું.
એટલે એમનું અવસાન થયું એટલે એમના હોદ્દા માટેની ચૂંટણી થઈ હતી. તો અજિંક્ય નાયકને 221 મત મળ્યા, સંજય નાયકને 114 મત મળ્યા. આ ચૂંટણી વાનખેડે સ્ટેડિયમ ખાતે યોજાઈ. અજિંક્ય નાયક આ પહેલાં મુંબઈ ક્રિકેટ એસોસિએશનના સેક્રેટરી હતા. તમારા માટે પ્રશ્ન, ગુજરાત ક્રિકેટ એસોસિએશનના જે હાલના અધ્યક્ષ છે એનું નામ તમારે જણાવવાનું કમેન્ટમાં લખીને. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતમાં સૌથી વધુ સુતરાઉ કાપડ અને સૂતર ઉત્પાદન કરતું રાજ્ય કયું છે? તો જવાબ આવશે મહારાષ્ટ્ર. દેશમાં સિંચાઈ થતી હોય તેવી જમીન અંદાજે કેટલા ટકા છે? 35%. વિશ્વની પ્રથમ સફેદ વાઘ સફારીનું લોકાર્પણ કયા રાજ્યમાં કરવામાં આવ્યું છે? મધ્યપ્રદેશ. કોંકણ રેલવે યોજના કેટલા રાજ્યોનું જોડાણ કરે છે? 3 રાજ્યનું જોડાણ કરે છે. નીચે પૈકી કયા રાજ્યમાં, કયા અભયારણ્યમાં ગેંડો જોવા મળે છે? તો જલદાપરા. સમા જલદાપરા. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, વાસ્કો દ ગામા ભારતમાં ક્યારે આવ્યો હતો? તો 1498માં. રામચરિત માનસના લેખક કોણ છે? તો તુલસીદાસ. ટીપુ સુલતાન ક્યાંનો રાજવી હતો? મૈસૂરનો. આઝાદ હિન્દ ફૌજની રચના કોની મદદથી થઈ હતી? જાપાનની મદદથી. બૌદ્ધ સાહિત્ય સામાન્ય રીતે કઈ ભાષામાં લખાયેલું છે? તો પાલી ભાષામાં. આ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, ગુજરાત રાજ્ય મેંગ્રોવ વિસ્તારની દ્રષ્ટિએ ભારતમાં કયા ક્રમે છે? બીજા ક્રમે છે. પહેલા ક્રમે વેસ્ટ બંગાળ આવે છે. સેકન્ડ પ્રશ્ન, ભારતની 43મી યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટ કયા રાજ્યમાં આવેલી છે? તો આસામમાં આવેલી છે. ક્યાં આવેલી છે? આસામમાં. બરાબર છે, આપણે રિસન્ટલી જ ભણ્યા હતા. ઓકે, હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન હતો કે રિસન્ટલી ડાંગ પોલીસને પ્રતિષ્ઠિત સ્કોચ એવોર્ડથી નવાજવામાં આવ્યું. સ્કોચ એવોર્ડ, ડાંગની અંદર ડાકણ પ્રથા છે એનો નાશ કરવા માટે એમને આ એવોર્ડ આપવામાં આવ્યો હતો. સેકન્ડ પ્રશ્ન, રેલવે પ્રોટેક્શન ફોર્સ દ્વારા મહિલા અને બાળકોની તસ્કરીને રોકવા માટે જે ઓપરેશન કરવામાં આવ્યું હતું એ ઓપરેશનનું નામ શું હતું? તો ઓપરેશન આહટ હતું.
ત્રીજો પ્રશ્ન એવો હતો કે વાઘનો નખ જે ભારતમાં લાવવામાં આવ્યો છે, અત્યારે મહારાષ્ટ્રના સતારામાં મ્યુઝિયમમાં લઈ જવામાં આવ્યો છે, એ ક્યાંથી લઈ લાવવામાં આવ્યો છે? તો યાદ રાખજો, લંડન મ્યુઝિયમમાંથી. ચોથો પ્રશ્ન, ભારતની અંદર સ્વતંત્ર રીતે એટલે કે વ્યક્તિગત રીતે જો કોઈ ગોલ્ડ લાવ્યું હોય તો પ્રથમ ગોલ્ડ લાવનાર, એ પણ ઓલિમ્પિકમાં, કોણ હતા? અભિનવ બિંદ્રા. અભિનવ બિંદ્રા શૂટિંગમાં 10 મીટર રાઇફલ, બરાબર છે, 2008માં તેઓ લાવ્યા હતા. પાંચમો પ્રશ્ન શું છે? 23મા નંબરનું વન જે બનાવવામાં આવ્યું છે એનું નામ શું છે? હરસિદ્ધિ વન. છઠ્ઠા નંબરનો પ્રશ્ન કે T20, આ છે પ્રશ્નો પૂછ્યો હતો કે નહોતો પૂછ્યો? નહીં તો પૂછ્યો ને, વાંધો નહીં. ઓકે, મેં છેલ્લે એવો પ્રશ્ન પૂછ્યો હતો, ગુજરાત ક્રિકેટ એસોસિએશન છે એના અધ્યક્ષનું નામ શું છે? તો યાદ રાખજો, ધનરાજ પરિમલ નાથવાણી. ચલો, એક બે ટોપિક વધારે લઈ લો. આમ તો પ્રશ્ન પૂછવાના હતા પણ હું ભૂલી ગયો હતો. આપણે T20 world કપનું જોયું ને, સોરી, એશિયન કપનું જોયું, એમાં શ્રીલંકા જીત્યું છે. તો T20 મહિલા વર્લ્ડ કપ છે ને એનું આયોજન બાંગ્લાદેશમાં થશે. આ બે ટોપિક એડ કરું છું, બરાબર છે. અને પુડુચેરીના જે ગવર્નર બન્યા છે, બરાબર છે, કૈલાસનાથન, તો એના સીએમ પણ તમને ખબર હોવી જોઈએ, બરાબર, એન રંગાસ્વામી. શું છે? એન રંગાસ્વામી, આ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના. પહેલો પ્રશ્ન, ગુજરાત સરકાર રાજ્ય સ્તરે નીતિ આયોગની પેટર્નમાં કયા નામની થિંક ટેન્ક બનાવશે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં નીતિ આયોગની ગવર્નિંગ કાઉન્સિલની કેટલામી બેઠક યોજાઈ? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.